જેતપુર કાગવડ ખોડલધામ ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલ તેમજ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની અધ્યક્ષતામાં મા ખોડલધામ ટ્રસ્ટ દ્વારા થોડી જ વારમાં યોજાશે સન્માન સમારોહ. લેવા પટેલ સમાજનું આસ્થાનું કેન્દ્ર ખોડલધામ. કાગવડ ખોડલધામ ખાતે તમામ નવનિયુક્ત મંત્રીઓ તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મા ખોડલના દર્શન કરી સન્માન સમારોહ કાર્યમાં લેશે ભાગ. ખોડલધામ ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, જીતુભાઈ વાઘાણી મંત્રી, કૌશિક વેકરિયા મંત્રી, કમલેશ પટેલ મંત્રી, પ્રફુલ પાનશેરિયા સહિત મંત્રીઓનું ખોડલધામ ટ્રસ્ટ દ્વારા કરાશે સન્માન. કાગવડ ખોડલધામ ખાતે સવારથી જ રાજકીય નેતાઓનો જમાવડો. યુવા ભાજપ પ્રદેશ અધ્યક્ષ પ્રશાંત કોરાટ, અલ્પેશ કથિરિયા, અરવિંદ રૈયાણી, ભરત બોઘરા સહિત આગેવાન આવી પહોંચ્યા. ખોડલધામ ટ્રસ્ટ ચેરમેન નરેશ પટેલ તેમજ ટ્રસ્ટીઓ દ્વારા તમામ નવનિયુક્ત મંત્રીઓનું સન્માન કરાશે. સન્માન સમારોહ કાર્યક્રમને લઈ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત. રિપોર્ટર ભાગ્યેશ ડોબરિયા, વીરપુર.